આજે અમે એક્ઝિબિશનની અંદર આવ્યા ત્યારે અમને મયુરભાઈની મુલાકાત થઈ. તે આજ આપણને મેજિક બતાવવાના છે. તો મેજિકમાં તમે શું બતાવવાના છો મયુર ભગત?
મેજિક જોવું?
હા.
ચાલો મેજિક બતાડો.
હા.
આ છે નાની એવી ટીકડી, એને આપણે આમ કરીને આમ તોડી એટલે આપણને મળ્યું આ નાનું એવું, બરાબર છે?
ઓકે. હમ.
તો આને આપણે નજીક આવો તો તો આને આપણે જોઈ શકો છો કે નાનું એવું છે આ, અને આમ કરીને આમ ઉલાળો તો ઉલ્લે, આમાં કઈ વજન નથી કોઈ વસ્તુનો.
એને કહેવાય હું એકચ્યુઅલી? હા. હમ.
પણ આને આપણે આને બનાવશું આજે એક ઝીણી એવી વસ્તુનો બહુ મોટો રૂમાલ, એટલી કે એવી વસ્તુનો બહુ મોટો રૂમાલ બનાવશું. અને એ રૂમાલ જે છે એ રૂમાલ આપણે તમને મિત્રો બધાને બતાડશું.
હમ.
તો આજનો જે આ આપણો ગરમી પડી રહી છે ઉનાળાની અંદર, અને ઉનાળામાં જે ગરમી પડતી હોય, મારો અવાજ આવે એવું રાખજે, એટલે એનું જે કાંઈ છે એ આપણે આ મોટો જબર રૂમાલ બનાવશું. તો જાદુ મંતરથી આપણે બનાવ્યો છે જબરજસ્ત મોટો બધો રૂમાલ, અને આ રૂમાલ એવો છે કે આ રૂમાલ તૂટતો પણ નથી. તો મિત્રો આને તમે હકેલો, આમ કરીને આમ નીચું આમ, બરાબર,
આમાં તો તમે મયુર ભગત ઓલું ન કર્યું, ભૂડ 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 સ્વાહા, એવું જ કઈ ન કર્યું.
એ વગર સ્વાહા થઈ ગયો. તો મિત્રો આ જે છે આપણો જબરજસ્ત રૂમાલ બની ગયો. અને આ રૂમાલની અંદર તમે કદાચ આમ બે જણા થાય અને આમ કરી ખેંચો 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 તો આ તૂટે નહીં.
નહીં.
આ એવો રૂમાલ થઈ ગયો છે અને આનું તમે મોઢું પણ લૂછી શકો છો. તો આવી રીતે હું નાના એવા કાગળમાંથી પણ મોટા મોટા રૂમાલ બનાવી શકું, કારણ કે હું નાનો હતો તે હું મોટા મોટા ડુંગરા પણ ચડી જતો હતો. ખતરો છે ખેલના.